ભાજપના ખેડૂત સંમેલનની વાત કરીએ તો જે રીતે ભારતીય જનતા પાર્ટી જાગૃતિ માટે આવતીકાલથી ભાજપ સંમેલન કરવાનું છે. આવતીકાલથી બારડોલીથી શરૂ થશે આ ખેડૂત સંમેલન. દેશભરમાં સાતસો સ્થળોએ ભાજપ સંમેલન કરવાનું છે. ગુજરાતમાં દસ સ્થળો પર આ ખેડૂત સંમેલન યોજાશે. મુખ્યમંત્રી વિજય રૂપાણી દક્ષિણ ગુજરાતમાં, પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ મધ્ય ગુજરાતમાં કરશે ખેડૂત સંમેલન. કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા રાજકોટમાં સંમેલન કરશે. ભાજપના નેતાઓ કૃષિ કાયદાઓના ફાયદા ખેડૂતોને સમજાવશે. વિપક્ષ ખેડૂતોને ગુમરાહ કરે છે, પાટીલે આ નિવેદન આપ્યું. ખેડૂત આંદોલનના નામે કોંગ્રેસ અંધાધૂંધી સર્જે છે. અગાઉ પણ કોંગ્રેસના પ્રયત્ન નિષ્ફળ ગયા છે. સરકારના નિર્ણય સામે અરાજકતા ફેલાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. વિપક્ષ સમજી ગયું છે કે તેમનું હવે સ્થાન નથી. સી આર પાટીલે આ નિવેદન આપ્યા છે. વચેટિયાઓના કમિશન પ્રથાથી ખેડૂતો કરતા તેમને વધારે લાભ થતો હતો. પ્રધાનમંત્રી મોદીએ સીધા ખેડૂતોના ખાતામાં રકમ આપી છે.
અમે જ્યારે એમ કહેતા હોઈએ કે આખા દેશમાં સાતસો જેટલા સંમેલનો થશે તો એ થશે. ગુજરાતમાં જે દસ સંમેલનો છે એની તારીખ જાહેર થઈ છે, એનો સમય જાહેર થયો છે, એટલે આ દસે દસ સંમેલનો પણ એ સમયસર થશે જ થશે. પરંતુ પાંચ લાખ પેમ્પલેટ વેચીશું, કોણ છાપશે, ક્યારે છાપશે, કેવી રીતે વેચશે, એની કોઈ યોજના કોંગ્રેસ તમને કહી શકશે નહીં. એટલે ફક્ત નિવેદન કરી દેવા આ એક કોંગ્રેસની રાહ રહી છે.
તો વચેટિયાઓના કમિશન પ્રથાથી ખેડૂતો કરતા તેમને વધારે લાભ થતો હતો, જેને લઈને આ નિર્ણય લેવામાં આવ્યો છે. સંવાદદાતા ચેતન પટેલ અમારી સાથે જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. જી ચેતન, જે રીતે સી આર પાટીલ દક્ષિણ ગુજરાત સહિત અલગ અલગ દસ જગ્યાઓ પર આ ખેડૂત આંદોલન થવાનું છે, કેવા પ્રકારની તૈયારીઓ છે, કેવી રીતે ખેડૂતોને સમજાવવામાં આવશે?
કૃષિ ફાયદાને લઈને આજે ભાજપા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ દ્વારા એક પત્રકાર પરિષદનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં સી આર પાટીલે સ્પષ્ટપણે આક્ષેપ કર્યો હતો કે જે દિલ્હીમાં જે આંદોલન ચાલી રહ્યું છે તે કોંગ્રેસના ઇશારે ચાલી રહ્યું છે. જે આંદોલન છે તે પૂર્વ આયોજિત હતું અને ખાસ કરીને જે લેફ્ટ પાર્ટીઓ છે તે પણ હાલ જોડાય છે. ક્યાંક ને ક્યાંક રાજકીય રોટલો જે શેકવાનો અહીં પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. જોકે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા પહેલેથી જ ખેડૂતોના લાભ માટે તેમના એકાઉન્ટમાં રૂપિયા છ હજાર રૂપિયા દર મહિને ટ્રાન્સફર કરી રહી છે. આ ઉપરાંત જે રીતે કૃષિ કાયદાને લઈને જે ખેડૂતો છે તે ખેડૂતોને કૃષિ કાયદાને લઈને કેટલા ફાયદો થશે તે અંગે હવે સંમેલન કરવા જઈ રહ્યા છે. ભારત દેશમાં સાતસો જેટલા સંમેલન કરવામાં આવશે. તેની શરૂઆત આવતીકાલથી દક્ષિણ ગુજરાતમાં જોવા મળશે. ખાસ કરીને ગુજરાત રાજ્યની જો વાત કરીએ તો દસ જેટલા કૃષિ ફાયદા સંમેલનની શરૂઆત કરવામાં આવશે. બારડોલીના જે સ્વરાજ આશ્રમ છે ત્યાંથી સી આર પાટીલ જે ભરૂચ સહિતના તમામ જે ખેડૂત સમાજના જે અગ્રણીઓ છે તેમની સાથે એક સંમેલનનું આયોજન હાથ ધરવામાં આવશે, જેમાં કૃષિ જે બિલ છે તેને લઈને કેટલા ફાયદાઓ થશે તે અંગે પણ સમજણ આપવાનો પ્રયાસ કરવામાં આવશે. આ સાથોસાથ શુક્રવારના રોજ ખુદ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી ચીખલી ખાતે આવનાર છે, ત્યારે ડાંગ, વાંસદા સહિતના તમામ જે ખેડૂત સમાજના જે અગ્રણીઓ છે તે આ સંમેલનમાં હાજરી આપશે અને સમગ્ર જે ગુજરાત રાજ્ય છે તે ગુજરાત રાજ્યમાં ખેડૂત લોકોને આ જે બિલ છે તે બિલથી કેટલો ફાયદો થશે તે અંગે પણ સમજાવવાનો પ્રયાસ કરવામાં આવશે. ખાસ કરીને અત્યાર સુધી જે ખેડૂતો પોતાનું જે ધાન છે તે ધાન ઉત્પાદન કરતા હતા અને સીધું વચેટિયાઓ મારફતે એપીએમસી માર્કેટમાં વેચાણ કરતા હતા, જેનો સીધો ફાયદો વચેટિયાઓને થતો હતો અને ખાસ કરીને જે ખેડૂતો કરતા વચેટિયાઓ સૌથી વધુ લાભ અને ફાયદો ઉઠાવતા હતા.
બિલકુલ.
ત્યારે ખાસ કરીને જે બિલ છે તે બિલનો સીધો ફાયદો હવે ખેડૂત